જીયાબેનની વાડીએ વી આવ્યા છે. અત્યારે મરચી સોંપી છે અમે, કારણ કે નવરા હતા ને તો કે ઘડીક મરચી સોંપવા આવજો ને. આ જો આ હરિયે ન ફેવું તો કોશલી એવા. હા, એવું. તે જો આ જીયાબેનના ઘરે વાળું કરવા આવ્યા હતા ને બધા વાળું કરવા બેઠા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા જાગી ગયા હતા અને દુકાને રાબેતા મુજબ કામ પણ ચાલુ કરી દીધું હતું. અને આજે તો લગભગ સમથિંગ છે ને જેન્ટ્સનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, એટલે કે જેન્ટ્સના કપડાં સીવવાનું પૂરું થઈ ગયું છે. હવે લેડીઝના કપડાં સીવવાના છે, એટલે મીન્સ કે બ્લાઉઝ ને એવું બે ત્રણ સીવવાના છે. તમે આજે આખો દિવસ બ્લાઉઝ ને એવું બધું સીવાળી, કારણ કે એ ઘડીક જેન્ટ્સનું કામ કરી, પછી ઘડીક પેન્ટ શર્ટ બનાવીને, ઘડીક બ્લાઉઝ બનાવીને, એની કરતાં મેં કીધું છે ને બે દી જેન્ટ્સનું પેન્ટ શર્ટ બનાવવાના, પછી પાછા વળી લેડીઝ કામ કરવાનું, એટલે કે બ્લાઉઝ ને એવું બનાવવાનું. એટલે મેં કીધું આમ એ રીતે કરીને થિયરી વાઇઝ તો વધારે કામ કરવાની મજા આવે અને કામે પણ સારું નીકળે. એટલા માટે અત્યારે મસ્ત મજાના દુકાને વ્યાવા છે ને રાબેતા મુજબ કામ પણ ચાલુ કરી દીધું હતું. અને અત્યારે મનીષ પણ દુકાને વ્યાવો છે, એને પણ કામ ચાલુ કરી દીધું છે. અને સમથિંગ તો તને હેની શરમ આવે છે? બટન ટેક્સ હે, બટન ટેક્સ. હવે આવી ગયો મોઢું તારે. એને શરમ આવે છે, કાંઈ વાંધો નહીં. તો બધા કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
આખો દિવસ.
જય ઠાકર કાકા.
જય ઠાકર.
મજામાં?
મજામાં જ હોય ને.
તો વાંધો નહીં. ઘણા દિવસો પછી આજ દુકાને આવ્યા.
હા.
ઢોરમાં જાવ છો?
ના ના, ઘેર જાવ અત્યારે.
ઢોર મેકવાઈ ગયા હતા?
હા.
ઠીક, વાડીનું કામ હશે ને પણ આજ તો?
હા.
પણ આજ તો વરસાદ થઈ ગયો હતો ને કાલ તો.
ખાતર નાખ્યું ગળી જાય ને.
ખાતર નાખવું પડે, એ વાત હશે. તમને લાકડી હમણાં નથી આવડતું?
બધું આવડે.
હમણાં તઈ
ના, નો આવડે.
તો જમી કરીને નવરા થઈ ગયા અને મારા મમ્મી પણ પોલાડ પરથી વેવા હતા અને અત્યારે જીયાબેનની વાડીએ વેવા છે ને અત્યારે મરચી સોંપી છે અમે, કારણ કે નવરા હતા ને તે કે ઘડીક મરચી સોંપવા આવજો ને. ચલો જો આગળ ખાડા કર્યા જાય છે, એ ખાડા કરેલા છે, જો અહીં ખાડો કરેલો છે એમાં હું રોપડા મૂકતો જાઉં છું. જીયાબેન વાહે વાહે સોંપતી આવે છે અને બંને આ માઘા છે. હું થોડોક હારે થઈ ગયા જીયાબેન છે, પછી હું પાછા આગળ જઈને દેખાડું. મનસુખની કાંઈક કામ છે એટલે ઝૂંપડીએ ગયા છે અને મારી મમ્મી જોઈને હાટે જો ખાડા કરવા માંડ્યા હરિયેથી. અને હું જો રોપડા મૂકતો જ જતો હતો, જીયાબેન સોંપતી આવે છે. વાસ ખૂટી ગયા, હાલે બે ત્રણ.
આ હવે કેટલાનો યાર?
આ 1.5 રૂપિયાની એક.
વેચાતા લાવવાના?
તે.
વાવ્યો તો એ બધો ખાઈ ગયા.
હા, વાવ્યો તો એ રોગ ગુજરો ને સગલા ખાઈ ગયા.
શેકલા ખાઈ ગયા, કારણ કે આને ઉજેરો ને બહુ મહેનત લાગે કા?
હા.
કા ખિસકોલી ખાઈ જાય ને કા શેકલા ખાઈ જાય ને ઉંદરડા ખાઈ જાય ને કા રેવા જ ન દે. અને આ બધામાં મરચી વાવવાની છે આને. આ બધામાં ને
હા.
કેટલા રોપડા લાવ્યા હતા?
આ રોપડા પેલા કાંક સોયપા 1500 જેવા ને પાછા 1500 લાવ્યા.
1500 પેલા સોંપ્યા હતા ને 1500 અત્યારે.
3000 જેવા થઈ.
3000. હા, મરસાઈ ધોમ ધોકાર થાય. મારા બા ઘણા આગળ થઈ ગયા કા? લે હું મેકવા મળું.
સારું ભાવે.
હરિયે ન ફેવું તો કોશલી એવા
આમ ખાડો ન દેખાય, પૂરા ગયેલા હોય.
થાય એવું.
સીધો મુકાવી
સારું આવડે છે.
સીધો દબી દેવાનો.
સારું આવડે છે. મારું નામ પાડ્યું હતું ને આજ મેં તમારું નામ પાડ્યું, કીર્તિદાન ગઢવી. મેં કીર્તિદાન ગઢવી કેમ વાહે રહી ગયા? એ જો ખાડા કરે કોશેથી હરી સરખા ચા નહીં. છોડવા પૂરા થઈ ગયા. હા, જા અહીંયા રોપ પડ્યો છે એટલો. અને આટલામાં જોઈને વાવી દીધેલી છે, બધી મરચી વાવી દીધેલી છે. હા, પવન સકાનો અવાજ કેવો આવે છે? એટલે સામું જો બેઠો બેઠો ત્યાં હાથ રાખ.
જો અત્યારે વાડીએથી તો વેવા હતા, પણ જયાબેનના ઘરે જ વાળું કરવા રોકાઈ ગયા હતા કાબા. જલાએ જો તમને બધાને ખબર છે, શાક બનાવ્યું હતું સેવ ટમેટાનું, એકદમ ટેસ્ટીફુલ શાક બનાવ્યું હતું. આ ડુંગળીનું શાક, ભીંડાનું શાક, સેવ ટમેટાનું શાક, વઘારેલા ભાત, પાપડ અને આ શું છે? રોટલીનું શાક, ગુલાબ સટ્ટો. તને ભાવે સેવ ટમેટાનું શાક? છે ઘાસ બોલ જ ખરા. મને છે ને દાંત આવ્યા. તમારે કઈ કેવું છે કનાકાને, કનાભાઈ?
ગઈ ને કાંઈ નથી કેવું, એના હવે દૂધી ઉતરે એટલે હમણાં પૈસા વાળો થઈ ગયો.
હા, તો બધા જો આ જીયાબેનના ઘરે વાળું કરવા આવ્યા હતા ને બધા વાળું કરવા બેઠા છે. કેમ છું, કેવું શાક બન્યું? ભગવાન તે બને તો વખાણ જ કરીને. તો જયાબેનના ઘરેથી વાળું કરવા ગયા હતા એટલે ત્યાંથી તમે વૈયા છે અને વાળુમાં તો ખૂબ જ મજા આવી ગઈ. તમને બધાને ખબર જ હતી કે હસી મજાક સાથે કેવી રીતે બધા વાળું કરતા હતા અમે, કારણ કે મારા મમ્મીને અમે બે ગયા હતા મરસી સોંપાવા. પછી હું થોડીક વાર રહ્યો, પછી વહી આવ્યો હતો અને પછી મારા મમ્મીના એના મરસી સોંપાવા રોકાણા હતા. મરસી ને રીંગણી ને એવું બધું સોંપવાનું હતું ને બા?
રીંગણી, ટમેટા.
રીંગણી, ટમેટી ને એવું બધું સોંપ્યું છે. મરસી બહુ જાજી સોંપી કા?
હા, મરચી સોંપી.
અને મારી મમ્મી જો પથારી કરવા માંડ્યા છે. તો હવે પથારીને એવું બધું ચાલુ થઈ ગયું છે, એટલે કે હવે તો હવે આરામ ઉપર જ હોય ને. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અને હા, અમારા જયાબેનનો સ્વભાવ તો તમને બધાને ખબર જ છે કેવો સારો છે એમ. કેવો સ્વભાવ લાગ્યો, એના ઘરનો માહોલ કેવો છે એ જરીક કોમેન્ટમાં કહી દેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.